જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આજે બનાવવા છે આપણે ભરેલા મરચાંનું શાક. એના માટે મેં બધું લઈ લીધું છે. હવે આપણે પહેલાં નાખશું એમાં ખાંડેલી ચટણી, પછી થોડુંક મીઠું, પછી થોડીક હળદર, પછી થોડીક હિંગ. ઘરે બનાવ્યો છે થોડોક ગરમ મસાલો, પછી થોડીક વરિયાળી, થોડીક ધાણા ભાજી. સેવામાં હજી થોડુંક તેલ નાખી, 2 ચમચી તેલ નાખીને ભેગું કરી લો. જો આવી રીતના 2 ચમચી તેલ નાખીને આવી રીતના ભેગું કરી લેવાનું. તો એક વસ્તુ તો રહી જ ગઈ, ખાંડ. થોડીક ખાંડ ભેરી દે એટલે થઈ ગયું. હવે થઈ ગયું. હવે આપણે મરચાંમાં ચેકઅપ પાડી લઈએ. જો હવે આ રીતના મરચાં લઈ લેવાના, ખોલી મસાલો લઈ આ રીતના ભરી દેવાના. આ રીતના ભરી દેવાના. થઈ ગયું, ચેકાશે. જો આ થઈ ગયો, મરચાં ભરાઈ ગયા. એટલો મસાલો હોય તો એ આપણે ઓલું કરશું ને ગ્રેવી, એમાં નાખી દેશું. થઈ ગયું. હવે તેલ મૂકી દઉં, પછી આગળ જઈએ. જીરું અને આ હિંગ. હવે આપણો આ વધેલો ભૂકો નાખી દેવાનો.
ન હલાવીએ તો વધારે સારું. તો વળી શું હલાવવાથી ઓલું બીક લાગે ને કે ઓલું થઈ જાય, એટલે થોડુંક હજી પાણી નાખવું. હાલો ને જરીક નાખી જ દો. જરીક પાણી નાખી અને ઢાંકી દે. આપણા મરચાં તૈયાર. એકાદો વીડિયો જોવો તો કોઈક કોમેન્ટ તો કરો કેવા છે. હાલો મહાદેવ, જય શ્રી કૃષ્ણ.